એટલે આ રાખલો હજી તો આવ્યો નહીં યાર. આ કયું નું આ પેક બેક બનાવી લઉં ત્યારે જ રાખ્યું, આવે એટલે પીવાની જ વાત રહી. પણ હવે આવે તો છે ને, રાહ જોવાની રહી હવે. એટલે બહુ કર્યો છે યાર, જલ્દી આવે તો પીવાનું બહુ મન થયું છે. આવ ધક ઉપડી પીવાની, ક્યારે આવે રાખલો? રાખલા જેવું કોક દેખાય છે, રાકેશ જ છે, આવતો લાગે છે. કાંઈ વાંધો નહીં, આવવા દો. આ તો જબરજસ્ત પેક બનાવી ત્યાં દેખું, એવી મજા કરવી વાત.
આવ મગના આવ, શું છે?
અરે મોજ તો કે યાર.
એ પહેલું કે નહીં?
અરે પણ આમ જો, આ ત્યાર બનાવીને બધું બનાવેલું છે. આના કે ધજાક ના ગામમાં કરવાના હોય કાંઈ.
સાચું જ છે ને?
અરે સાચું જ હોય ને. આમ તો જો તું રોયલ સ્ટેગ છે, રોયલ સ્ટેગ છે, રોયલ સ્ટેગ 1200 નું બોટલ આવ્યું, ખબર છે તને?
થમ્સ અપ નથી ને? બેહી જાઓ.
એ સાનું આના ધજાગરા ન હોય.
કેડી
શું કે મગન?
હા હા, કેમ છે?
તને
બહુ અભિમાન આવી ગયો હોય તને તો.
તને તો હવા આવી ગઈ લાગે કા?
હા,
તારા લગ્ન થઈ ગયા એટલે તને એમ હોય ને કે હું કાંઈક છું.
તારામાં તેવડે તો તું લઈ આવ ને, 5 લાખ રૂપિયા દીધા હે. એમને થોડો લઈ આવ્યો.
તું 5 લાખ દઈને તું લઈ આવ્યો તો અમારામાં કઈ તેવડ નથી.
હા, તો લઈ આવ ને તું.
મારા બાપાએ 15 લાખ રૂપિયા મૂકતા ગયા મારે. હું જો 15 લાખ રૂપિયા ભરીને લઈ આવ્યો.
તો લેતો આવ.
જો પકડ, મારે હિરોઈન જેવી લઈ આવું, હિરોઈન જેવી.
એક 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 મિનિટ, એક મિનિટ, તમે બે શાંતિ રાખો.
જોઈ તો
હાલે તું આ દારૂ પી, બસ
ઈ હવે મૂકી દીધું. યાર
જોયો?
બસ. જોયું? જો કેવો સુધરી ગયો.
હવે નહીં
સુધરી ગઈ.
મેં તને આગળ કીધું ને કે અભિમાન આવી ગયું છે એમ.
સુધરવું પડે ભાઈ, લગન પછી સુધરવું પડે
જોયું? આને કે દોસ્તાર.
તું દોસ્ત નથી રહ્યો ભાઈ હવે અમારો, પૂરું થઈ ગયું.
ભાઈ, લગન થઈ જાય ને પછી સુધરવું પડે.
એટલે લગ્ન તો બધે ના થાય, તારા એટલે જ નવી નવી થયા.
હવે આવે એટલે ભાઈ સુધરવું
હવે આ પાર્ટીમાં ન હાલે આપણે તો.
રિજેક્ટ કરો.
હાલો, બીજું કઈ કામકાજ હોય તો કઈ.
ભાઈ, હવે તારું કઈ કામ નથી અમારે.
કાંઈ કાંઈ કામ
તું જા ભાઈ અહીંથી.
અરે બીજું કઈ કામકાજ હોય તો આ બાબતે મને ફોન ન કરો.
પહોંચે ખબર નીકળ. હા, તો અમે અમારે તો આ બાબત.
તો મળવા તો આવીશ તું ઈ.
હા, મળવા આવીશ, પણ આ દારૂ બાબતે
પણ કાલ હું જો લગ્ન કરીને આવીશ હુકમ હિરોઈન જેવી લઈને આવીશ.
તો હું જોઈશ. 5 લાખ રૂપિયા દેવા પડશે, 5 લાખ
અરે 5 નહીં 15 દી હિરોઈન જેવી તારી ઘર ગાયો ટક્કર મારે ટક્કર હો.
તો જોવાય.
બાકી પાર્ટી તો અહીંયા થવાની એટલે થવાની.
વધી ગયું તું આવ્યા પછી. તને ખબર નથી પડતી એટલી? કેટલું ટોકીશ તને, મેં કેટલું કીધું છે.
પણ મમ્મી, આપણે 2 વર્ષથી તો દવા લઈ છીએ, હવે એમ મારા હાથની તો વાત નથી ને.
તું કઈક કરતી જ લાગસ. કોણ તને કહે છે? કોણ શીખવાડે છે આવું બધું? કઈક કાળા દોરા કરતી લાગસ.
આવું કેમ બોલો છો મમ્મી તમે?
તો હું બોલું? મારા અંદરનો આત્મા કેવો દુભાય છે. મારો દીકરો ફૂલ દારૂ પીવે છે અને દારૂ રવેડે સડી ગયો છે. તું આવ્યા પછી તો દારૂ વધી ગયો મારા દીકરાનો.
પીવો છો તમે?
મારા દીકરાને, મારા દીકરાને કેવી હેરાન કરે.
તમે ના પાડી હું તો તમે દારૂ પીવો છો.
આવે ને, આગી જા વાંધણી, આગી જા ને ભાઈ, આગી જા, જોતી જ નથી મારે તને, જાય છે ને ભાઈ. મેં ક્યાં તારા પાપ કર્યા છે? તારી પરથી મને આવો મળી અનાથ આશ્રમમાંથી લઈ આવ્યા, ખોટું કરી ગઈ. મારા દીકરાને હાવ કેવો કરી નાખ્યો. તારી માને દારૂ પી પી તો કેવો કને. બેજ મારો દીકરો, બેજ માં કેવો કરી નાખ્યો મારા દીકરાને હાવ. જો તો ખરી ને ભાઈ, નીકળ બાયણે, ઘર બાયણે નીકળ, જલ્દી નીકળ.
ના મમ્મી, ના, મારે જાવું જ નથી.
તને મેં કીધું તું મારા દીકરાને તે હેરાન કરી નાખ્યો, તને અનાથ આશ્રમમાં લઈ નીકળ, નીકળ ને ભાઈ. વાંદરી, હું છે તારે?
અમે તમે વયા જાઓ.
હું વઈ જાઉં? ક્યાં વઈ જાઉં?
તમે બેસી જાઓ અહીંયા.
નથી બેહવું તારે.
નહીં, તમે બેસી જાઓ, તમને કીધું ને મેં બેસી જાઓ.
ખાઈ ખાઈને અહીંથી નથી જોતી મારે અહીંયા. મને કાયમ હેરાન કરે છે.
કાંઈ નથી, બેસી જાઓ તમે, શાંતિ રાખો.
કામે નથી કરતી, મને હરખું રસોઈ કરીને ખવડાવતી નથી.
હા, તો
આખો દી બહાર બહાર જ રખડે છે, જ્યાં હોય ત્યાં રખડે છે, કોઈ કહેવા વાળું નથી.
ઘરમાં
મારે ધણી નથી તઈ ને મને, હું વિધવા છું એટલે. મારો ધણી હોય તો મને મારું ધ્યાન દે. કોઈ એકલી ફટબારી રખડે બધે, જ્યાં આવે ત્યાં, જ્યાં આવે ત્યાં રખડે છે. મારે પડવા હેઠ નથી દેતી મને, કેવી હેરાન કરે મને.
શું મમ્મી રાડું પાડતા હતા? હું પૂછે તમે બે જાઓ ઉપર.
તમે બેસી જાઓ અહીંયા હરખા. આખો દી પીધા પીધ કરો, ના પાડું તોય.
શું રાડું પાડે મમ્મી?
મમ્મીની એક ને એક કેસટ છે કે તું વાંજળી હો, વાંજળી હો, કે મારા હાથની તો વાત નથી. અને તમે દારૂ મને ના પાડી હતી, નહીં પીવું તો પીધે જ રાખો, પીધે જ રાખો.
ઓલા ભાઈ બંધ ને આજે એમ કીધું, કસમ દીધા એટલે પીવા પીડી.
આપણે કઈ કામ કરી, મમ્મી એકને એક વાત કરે કે હે ને છોકરું નથી, વાંજણી હો, ને આખો દિવસ મને મેણા ટોણા મારે છે. આપણે એના અનાથ આશ્રમમાંથી એને એક છોકરું લઈ આવીએ.
કાંઈ વાંધો નહીં.
એ હું બોલી અભાગણી? હું બોલી? હે, એકને તો લઈ આવીને ધરાઈ ગયા, માં બીજું લઈ આવવાનું ક્યાં વાતું કરસ તું? અભાગણી, તને ખબર નથી પડતી? તું હાલ નીકળ, મારા દીકરાને તો જિંદગી બગાડ નાખી. નીકળ અભાગણી, નીકળ. આ મારે જોતી જ નથી મફતે. જો તો ખરી, મારા દીકરાને હોય નથી રહેતી. એવો તો દારૂ પીતો કરી દીધો તે. અભાગણી, નીકળ. અનાથ આશ્રમમાં હું મારે બીજાને લઈ આવાય? મારે કોને કેટલાકને રાખવા અહીંયા? તારું દયા ખાઈ ખાઈને તો અમે હેરાન થઈ ગયા. અભાગણી, ઊભી થા. હાલ, નીકળ.
મમ્મી, મારી વાત સાંભળો મમ્મી.
ના, મારે કઈ જોતી જ નથી. આને ધડો નથી રહેતો, કઈ બોલતો નથી.
તમે એને કઈ ગયો માં.
કઈ નહીં. બે ફડાકા મારે તો બધી બહુ સીધી થઈ જાય. ઊભો થા, હાલ. બે
મારી વાત સાંભળો મમ્મી, આ આખી દુનિયા,
આખી દુનિયા, મારે મફતે છોકરો બીજું કઈ જોતું જ નથી.
આખી દુનિયામાં
સંતાન તારે જ પેદા કરવાનો, વાંદણી તું જ કઈ, તારે જ જોઈ, મારી દીકરાની જ ઓલાદ જોઈ મારે. બીજાનું બચ્ચું મારે જોતું ને તને તો લઈ આવીને હું ધરાઈ ગઈ. કામ નથી કરતી, આખો દી સટાપટા થઈને આમ એ લુગડા હારા પહેરીને સેન સપાટા કરીને બાણે નીકળી જા. મારો દીકરો ન હોય તઈ ઓલો આમ વયો જાય, તું અહીંયા પડી રે ને આમ બજારમાં રખડવા વહી જા. આખો દી કામ મારી પાસે કરાવસ. મેં તારું કામ કર્યું તઈ ને, તારું આડેપું બધું કર્યું તઈ ને તું સીધી હાલે. હવે તારે કામ બધું કરવાનું, નકર ઘર ભેગી થઈ જાય, અનાથ આશ્રમમાં મૂકી દઉં. હાલ તારા લબાસા ભરીને મૂકી દઉં. હાલ હાલ.
તમે મારી વાત સાંભળો આખો દિવસ.
મારે મારે જોતી જ નથી. હાલ નીકળ, નીકળ, બાયણે નીકળ. મારે મફતે જોતી જ નથી તને કને.
મમ્મી, ના મમ્મી, મમ્મી, મમ્મી,
નીકળ બાયણે, નીકળ, નીકળ.
અરે માસી, શું કરો?
તો હું કરું બટા?
એક લેડીઝ ઉઠીને લેડીઝ ઉપર અત્યાચાર તમે કરો.
એ વાત હાચી તારી છે, પણ વાંદણી છે આ.
શું માસી, વાંદરી હોય તો શું થઈ ગયું? ગામમાં કેટલા એના આશ્રમ હે, જેવી રીતે વહુને લઈ આવ્યા એવી રીતે કોઈક છોકરાઓને તમે લઈ આવી શકો ને.
એ વાત હાચી તારી બટા,
તો તમે લેડીઝ ઉઠીને લેડીઝ નું દર્દ તો સમજો.
હાચી વાત.
મારે ભાઈ, હું એના આશ્રમમાંથી જ લઈ આવ્યો હતો, હું આવી રીતે હું મારું.
અરે ભગવાન, મારાથી એવડી મોટી ભૂલ થઈ ગઈ બટા. તારી વાત હાચી છે. અનાથ આશ્રમમાંથી આ દીકરી લઈ આવી તો હું બીજો દીકરો એનો જે સંતાન બીજું કેમ નું લઈ આવી હગું, ખોરે બેહારી હગું મારે દીકરા માટે.
સાચી વાત છે તમારી.
તો હું મારી દીકરીને વાલી કરું. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજે મારી દીકરી.
ના મમ્મી, ના.
મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ બટા, મારી બહુ ભૂલ થઈ ગઈ, માફ કરજે માં,
ના મમ્મી, ના, તમે માફી ના માંગો. ના મમ્મી, ના.
માફ કરજે માં. મારી દીકરી સાની રીતે લઈ આવશું આપણે. બસ મારા દીકરાને ખુશ કરશું તો દારૂ પીતો બંધ થઈ જાય બટા. તો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપ સૌની Kajal davda અને આ વિડીયોમાં અમે એવું દર્શાવી રહ્યા છીએ કે તમે અનાથ આશ્રમની એક વહુ લઈ આવી શકો છો જો તમારા દીકરા માટે ક્યાંય યોગ્ય ના હોય તો. તો પછી વાંજણી શબ્દ શું કામ વાપરો છો? વાંજણી શબ્દ વાપરવાનો કોઈ મતલબ નથી. તમારી પાસે ઓપ્શન છે કે જેમ કે અનાથ આશ્રમ, એમાંથી તમે કોઈ નાનું એક ઢીંગલા કે ઢીંગલીને લઈ આવી શકો છો, તમારી ફેમિલીને પૂરી કરી શકો છો. આ નાનકડા એવા મેસેજમાં અમારા લોકોનું એવું કહેવાનું છે કે શું ખબર અમારા નાનકડા એવા મેસેજમાં કોઈ સંતાનને મા બાપ અને ફેમિલી મળી જાય કે કોઈ ફેમિલીને એક સંતાન મળી જાય. બસ આટલું જ કહેવાનું છે. જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું.